આ છે રામદેવજી મંદિર પ્રાંગણ, ગાયત્રીનગર, ચાંદખેડા, અમદાવાદ. આજે ડાયરાનો પ્રોગ્રામ છે, થોડી વારમાં ચાલુ થશે. જય રામદેવ પીર ભગવાન, જય બાબા રે.
હલો હલો જલ્દી કરો. હાલો
છે હેલો. ચાંદખેડા ગુજરાત રાજ્ય કમિશનર શ્રી જિલ્લા રમતગમત ના સહયોગથી અને ગુજરાત ગુરુ બ્રાહ્મણ સમાજના સહયોગથી, એમના આશીર્વાદથી આજનો આ લોક ડાયરાનો ઉત્સવ, આ પ્રોગ્રામની શુભ શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. ત્યારે તમામ જેટલા મિત્રો, વડીલો, માતાઓ, મુરબ્બીજનો, બધાને વિનંતી, જ્યાં જગ્યા મળે ત્યાં પોતાનું સ્થાન ગ્રહણ કરી લેશો. મારો બાપ, મા ભગવતીની સ્તુતિ અર્ચનાથી કાર્યક્રમની આપણે અહીંયા ખુલ્લો મૂકીએ છીએ. એવા તમામને એમના આશીર્વચનથી અહીંયા કાર્યક્રમને આપણે ખુલ્લો મૂકવા જઈ રહ્યા છીએ.
ચિંતા વિઘ્ન વિનાશિની માં કમલાય શની માતુ સગ વિષથી તુ હંસવાહિની માં મોરી માતા દિયો સુમા. જગદંબા માતુ જોગણી હે મા મા જગદંબા માતુ જોગણી. મોનો થઈ જાય કપાય હો ભાઈ. જો માડી જપીએ થોડાઈ અમે બધાઈ જાપ અખંડ દીવામાં તો રાજ લે માં બ્રહ્માણી માં માડી પ્રગટોયા પોયા.
યા દેવી યા દેવી સર્વભૂતેષુ મા, યા દેવી સર્વભૂતેષુ મા, હે મા શક્તિરૂપેણ સંસ્થિતા,
જય અરે
નમસ્તસ્યૈ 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 નમો નમઃ.
યા દેવી સર્વભૂતેષુ મા યા દેવી સર્વભૂતેષુ મા મારી વાણી રૂપેણ સગતિ રૂપેણ સંસ્થિતા. નમસ્તસ્યૈ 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 મા નમો નમઃ. ગેન અપ, ઇકો અપ. અને મોનિટર તો બિલકુલ સંભળાતું નથી. મોનિટર.
ગૌરી તારા પુત્રને અને અમે સૌથી સમરીએ મોર, પણ ગૌરી પણ ગૌરી તારા પુત્રને અને અમે સૌથી સમરીએ મોર, પણ દિવસે દિવસે સમરે વિપ્રવાણિયા, રાતે સંત ભગત ને ચકોર.
જગદંબા મારી જોગણી મારી જપીએ તો જપીએ તો જપીએ તો જપીએ તો જાપ રે મારી જપીએ તો જાપ રે. મારી અખંડ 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 મારી અખંડ તારા દિવાજ રે મારી જપીએ તો જાપ રે.
મારી જોત કલિંબા, મારી જોત કલિંબા જગદંબા યાદ ઈશ્વરી. કદમ જણ બ્રહ્મા ખોલ તમ્મા ખાસ તુમ્મા ખરી. મારી ભોગ ખાતા પીડ હારા બદલે દાદા ગમડી. મારી જગમાં પરતું દીઠ ત્યારે રાસ આવર રમણી રે મારી રાસ આવર રમણી રે મારી રાસ આવર.
ઉજલાય વાલે ઉજલાયર વાલે સધોર બાપલ બોતર બલ્લણ બેચરાર માડી ભૂત બલ્લણ બેચરાર માડી ભૂત બલ્લણ બેચરાર માડી ભૂતર બલ્લણ બેચરાર. ઉજલાયર વાલે સધોર બાપલ બોતર બલ્લણ બેચરાર માડી બોતર બલ્લણ બે. ઉજલાયર વાલે સધોર બાપલ બોત બલ્લણ બેચરા ચોરાડ કુળના દેવ સાતલ કાનર સાવજ કરે ધરા. સુનસાદ યાવડ માતમો ને રવિરાજ. જગતના આ ચોકની માલિકોરા સાહેબ, ભારત વર્ષના બે જ સંતાન એવા થઈ ગયા. દુનિયાના ચોકની માલિકોરા વૈજ્ઞાનિકો એમ કે છે કે અમે ચંદ્રલોક સુધી પૂગી ગયા સાહેબ, પણ કોઈ વૈજ્ઞાનિક એમ કે છે કે અમે સૂરજ નારાયણ સુધી પૂગ્યા. સૂરજ નારાયણને સાહેબ થંભાવો કે એની સામે જાવું ને એટલે બળીને રાખ થઈ જાઓ. કારણ કે દુનિયાના તમામ દેશ છે સાહેબ, એ તો દ્રાક્ષના દેશ છે. અને મારો ને તમારો આ ભારત વર્ષ છે ને સાધુ સંતોનો દેશ છે સાહેબ. એ તો છે ને દ્રાક્ષનો નહીં, પણ ભારત વર્ષ છે એ તો રુદ્રાક્ષનો દેશ છે. એવા ભારત વર્ષના બે જ સંતાનો, આ છંદ જે ગાઉં છું ને એની માલિકોરા એટલા માટે કહું છું સાહેબ. ઉજળાઈ વાળી સધુર બાપલ બૂટ બલ્લડ બેચરા ચોરાડ કુળમાં દેવ ચાપલ કાન સાવજ કર ધરા. અને સુમી સાદ આવડ માતનો આવડ એટલે ખોડિયારના આવતી મોટા બેન મામડિયા ગઢવીની હાથ દીકરીઓ સાહેબ, એમાંથી સૌથી મોટી આવડ. જેથી મામડિયા ગઢવીના એમ કહેવાય કે સંતાનની માલિકોરા હવાશેર માટીની ખોટ હતી. હાથ બેનો ઉપર એક ભાઈ ભોળાનાથે એમ કહેવાય કે મોઢું ફેરવી નાખ્યું હતું અને ખોડિયારે દીકરો દીધો હતો, પણ એના નસીબમાં દીકરો લેખો નતો એટલે હરપદંશ થયો. એને સજીવન કરવા માટે બહુ ટૂંકાણમાં વાત કરું. તેથી અમી લેવા, અમીનો કૂપો લેવા માટે માં ખોડિયાર છે પાતાળની માલિકોરા જાય છે. અને સાહેબ જો હુરજ નારાયણ એ અમીનો કૂપો લાયા પેલા જો આથમી જાય, સૂર્યાસ્ત થઈ જાય તો એ અમીનો કૂપો કામમાં આવે નહીં. એટલે આવડે આણ નાખી હતી, હુરજ નારાયણને થંભાવ્યા હતા. આવડ તારી આણ લાજાળું કોઈ લોપે નહીં, આવડ તારી આણ લાજાળું કોઈ લોપે નહીં, ભરે નહીં ડગલું ભાણ. ભાણ એટલે હુરજ, ભરે નહીં ડગલું ભાણ. ઈ તો કુંવર કાશ્યપ તણા એક માં ભગવતી આવડે એમ કહેવાય હુરજ નારાયણને થંભાવી દીધા હતા. બીજા દીકરાનો જન્મ થયા પહેલા જ એમ કહેવાય કે જેવો જન્મ થાય અને જન્મતા વેત એમ કહેવાય કે હનુમાનજી મહારાજ પોતાની માને શ્રાપમાંથી મુક્ત કરવા માટે થઈ અને હુરજ નારાયણને થંભી રાખવા રાખવા માટે થઈ અને એમ કહેવાય કે નીકળી પડતા હોય અને બપોરના રોંઢાના ટાઈમ સુધી એમ કહેવાય હુરજ નારાયણને પકડી રાખતા હોય ને એવો હનુમાનજી મહારાજ ઉડગન મધુ તો રત્નાકર ડારું, કહે તો પાતાલ મેં જાકે શેષ બાસુકી કો સહારો, અરે કહે તો ઇન્દ્ર ઇન્દ્રાસન કો ડારું, કહલ સકલ બંધ સુન રામ પ્રભુ મેં બાનર સર બાનર સેના એતી ધરું, કે રાવણ સહિત લંકા કો ઉખાડ કર દક્ષિણ में से मैं उत्तर में ધરું. એક હનુમાનજી મહારાજ, બે આ સંતાન સાહેબ. અને ત્રીજી વાત એ કહી દઉં કે આ સૃષ્ટિની જગતની ચોકની માલિકોરા છાતી ચીરી હોય ને તો સાહેબ એ ત્રણ જ વ્યક્તિએ ચીરી છે. એક હનુમાનજી મહારાજે, બીજા મારા તમારા બ્રહ્મ સમાજના ગુરુ સાહેબ તેજાનંદ સ્વામીએ એમ કહેવાય કે છાતી ચીરીને હોનાના તાતણા એમ કહેવાય કે બતાવ્યા હોય જનોઈના, અને સિદ્ધપુરની માલિકોરા એમ કહેવાય કે જે કોઈ મારા તમારા હરામણા ન થતા હોય. અને ત્રીજા સંત રોહિદાસ, એને પણ પોતાની એમ કહેવાય કે આરી લઈ અને એમ કહેવાય કે પોતે છાતી ચીરીને એમ કહેવાય કે એમ કહેવાય દર્શન કરાવ્યા હોય બાપ. આ આ આ જે હું ખોટું લગાડવાની વાત નથી, કોઈ જ્ઞાતિ વિશે નથી બોલતો સાહેબ, પણ એક વસ્તુ કહું કે જેટલા જેટલા સમર્પણ આપ્યા છે ને સાહેબ સંતોએ, કારણ કે સંતોમાં બાવામાં મહેશ ફેર, હા, સંતોમાં બાવામાં ફેર. બે મણનું બગલમાં બસકું લઈ અને કાલુપુરના રેલવે સ્ટેશનથી સાબરમતીના રેલવે સ્ટેશનથી વગર ટિકિટે ગાડીમાં ચડી જાય અને આખો બાકડો રોકીને હુઈ જાય સાહેબ, એને બાવા કહેવાય, એને સંતનો કહેવાય. સંતો જેને જલકલ્યાણ માટે વિચાર કરજો, દાસી જીવન સાહેબ, ત્રિકમ સાહેબ, ભીમ સાહેબ, આ સંતોએ જેને સમર્પણ આપ્યા છે ને એને સંતો કહેવાય સાહેબ. પરબ બાવડીની જગ્યામાં વ્યા જાવ સંત દેવીદાસ. આ એક એક સંતોના કદાચ નામ લેવા બેસીએ ને તો સાહેબ રાતુની રાતું વહી જાય. અમારો કવિ તો એના માટે એટલા સુધી કહે છે, દેજે સાગર જેવડા એ બાપા દિલડા રે ના એ કદી એનો છલકા, સાગર જેવડા એ બાપા દિલડા રે ના એ કદી એનો છલકા. એટલું નહીં, ઝેરના રે ઘૂંટડા બાપા એ તો પોતે પીવે ને, ઝેરના ઝેરના રે ઘૂંટડા એ તો પોતે પીવે ને, એ અમૃત તમને મને રે પાય સાચા. આવા સંતો એમ ઓળખાય, હરી રસ પીવે બીજાને રે પાય સાચા. એવા રામદેવજી મહારાજની સાનિધિની માલિકોરા, એની નિસરાની માલિકોરા હું તમે મળ્યા છીએ. ગુજરાત ગવર્મેન્ટનો આ કાર્યક્રમ, પીબી શ્રીમાળી સાહેબ પણ અહીંયા પધારે છે, એમનું પણ અહીંયા હાર્દિક સ્વાગત કરીએ છીએ. આવશે આવશે, બે પાંચ મિનિટમાં આવી જશે.